નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એરંડામાં વધારો કે પછી ઘટાડો અને આજના જે તાજા એરંડાના બજાર ભાવ છે એ જાણવાના છે, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા ઘંટડી બટનને દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા એરંડાના ભાવ છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. આજના એરંડાના ભાવ રાજકોટ 1200થી 1309, ગોંડલ 1026થી 1326, જૂનાગઢ 1100થી 1300, જામનગર 1000થી 1060, જામજોધપુર 1225થી 1266, જેતપુર 1225થી 1275, ઉપલેટા 1240થી 1319, વિસાવદર 1050થી 1186, અમરેલી 1100થી 1280, ભાવનગર 1270થી 1271, જસદણ 1244થી 1245, વાંકાનેર 1250થી 1251, જામખંભાળિયા 1100થી 1280, ભચાઉ 1311થી 1320, દશાડા પાટડી 1290થી 1295, ડીસા 1312થી 1318, ભાભર 1360થી 1328, પાટણ 1211થી 1341, ધાનેરા 1280થી 1325, મહેસાણા 1280થી 1334, વિજાપુર 1305થી 1339, હારીજ 1275થી 1315, માણસા 1300થી 1331, ગોજારિયા 1305થી 1325, કડી 1290થી 1316, વિસનગર 1300થી 1336, પાલનપુર 1300થી 1326, તલોદ 1310થી 1315, થરા 1290થી 1323, દહેગામ 1298થી 1302, કલોલ 1302થી 1317, સિદ્ધપુર 1270થી 1330, હિંમતનગર 1310થી 1320, કુકરવાડા 1250થી 1332, મોડાસા 1250થી 1300, ઈડર 1310થી 1320, કપડવંજ 1250થી 1300, વિરમગામ 1306થી 1314, થરાદ 1285થી 1330, રાસળ 1300થી 1310, આંબલિયાસણ 1300થી 1315, લાખાણી 1301થી 1321, પ્રાંતિજ 1290થી 1310, સમી 1295થી 1317.